નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. જુનાગઢના ભેસાણ તાલુકામાં રાણપુર સોરઠ ગામે વિકાસના કામોમાં થતી ગેરરીતિ અટકાવવા ગ્રામજનોએ તાલુકા વિકાસ અધિકારીને કરી રૂબરૂ. વિકાસના કામોમાં મોટી ગેરરીતિ થવાનો ગ્રામજનોએ કર્યો આક્ષેપ. જુનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકાના રાણપુર સોરઠ ગામે ગ્રામ પંચાયતમાં થતા વિકાસના કામોમાં મોટી ગેરરીતિ થવાનો ગ્રામજનોએ કર્યો તાલુકા વિકાસ અધિકારી સામે આક્ષેપ. આ રાણપુર ગ્રામ પંચાયતમાં આવતી તમામ વિભાગની ગ્રાન્ટોમાં થતા ભ્રષ્ટાચારના આરોપ ગ્રામજનોએ લગાવ્યા છે, જેમાં ભૂગર્ભ ગટર તેમજ સીસી રોડ તેમજ પેવર બ્લોક તેવા અન્ય કામોમાં હલકી ગુણવત્તાવાળું મટીરીયલ્સ વાપરી અને જનતાના પૈસાનું પાણી થઈ રહ્યું છે. આ કામોમાં સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ કામ થતું નથી. આ રાણપુર ગ્રામ પંચાયતમાં અંદાજિત સાઠ લાખ જેવી ગ્રાન્ટ સરકારશ્રીએ ફાળવેલી છે, જેમાં ગ્રામજનોનું કહેવું છે કે આ કામોમાં તાલુકા વિકાસ અધિકારી, સરપંચ શ્રી અને ખાસ કરીને તાલુકા પંચાયતના એસોસિએશન હાર્દિક પટેલનો ભ્રષ્ટાચારમાં મોટો હાથ હોય તેવું અમને જણાવી રહ્યા છે. તો આ કામોની તટસ્થ તપાસ કરાય તેવો અમારી વિનંતી છે. આ કામમાં રસ્તા ઉપર માટીના ઢગલાઓ ઠાલવવામાં આવ્યા છે, જેમાં ગામમાં એક બે જગ્યાએ અકસ્માત પણ થયો છે અને તે વ્યક્તિ હાલ દવાખાનામાં દાખલ છે. તો આ રસ્તા ઉપરના માટીના ઢગલા તાત્કાલિક ઉપાડે તેવું ગ્રામજનોનું કહેવું છે. ગ્રામજનોએ તાલુકા વિકાસ અધિકારીને રૂબરૂ કચેરીએ જઈ અને રજૂઆત કરી. ત્યારબાદ તાલુકા વિકાસ અધિકારીએ સ્થળ ઉપર જઈ કરાઈ કરી હતી, પરંતુ આ ભ્રષ્ટાચારમાં થયેલ રીતિ વિશે કંઈ કહેલ નથી અને ગ્રામજનો દ્વારા તાલુકા વિકાસ અધિકારીને પૂછાયું હતું. તેણે જણાવ્યું હતું કે આ કામની તટસ્થ તપાસ કરવામાં આવશે ત્યારબાદ જ ખબર પડશે, આવો ગોળ ગોળ જવાબ આપ્યો હતો. અને ગ્રામજનોએ આક્ષેપ છે કે તાલુકા પંચાયતના એસોસિએશન અને ગ્રામ પંચાયતના સરપંચ અને પેટાકામ આપેલ કોન્ટ્રાક્ટરની મિલીભગતથી આ કામ થઈ રહ્યું છે. માટે આ કામમાં કોઈપણ જાતનું અધિકારીઓ દ્વારા સુપરવાઇઝિંગ કે સ્થળ ઉપર કોઈપણ જાતનું નજર રાખવામાં આવતી નથી. તો ગ્રામજનો દ્વારા ઉગ્ર માંગ કરવામાં આવી હતી. આ કામ બંધ કરવા માટે પણ ખૂબ રજૂઆત કરવામાં આવી હતી. આ ભ્રષ્ટાચાર સામે અધિકારીઓ દ્વારા શું પગલાં લેવામાં આવે છે? સાથે સાથે રાણપુર ગામમાં જ્યાં દલિત સમાજ મોટા પ્રમાણમાં વસવાટ કરે છે, ત્યાં ઘણી વખત ગ્રામજનો દ્વારા રજૂઆત કરવામાં આવેલ કે અહીંયા વરસાદી માહોલમાં મોટા પ્રમાણમાં પાણી ભરાય છે, તો ગ્રામ પંચાયત દ્વારા જે પાણી નિકાલની જગ્યાએ માટી નાખવામાં આવી છે તે તુરંત હટાવી લેવામાં આવે. જો નહીં હટાવવામાં આવે તો આગામી દિવસોમાં દલિત સમાજ દ્વારા ગ્રામ પંચાયતને લેખિત જાણ કરવામાં આવશે.
મારું નામ સંદીપ પરસોત્તમભાઈ ઉંદાળ, ગામ રાણપુર, તાલુકો ભેસાણ, જિલ્લો જુનાગઢ. રાણપુર ગામે વિકાસના જે કામો થઈ રહ્યા છે તેમાં એકદમ લોલમ લોન ચાલી રહ્યું હોય, જેથી કરીને અમે ટીડીઓ પાસે વીસ પચીસ જણા જઈને અરજી કરેલી છે, મૌખિક રજૂઆત કરેલી છે, લેખિત પણ કરેલી છે, છતાં કામો રોકાતા નથી અને ચાલુ જ છે. જેથી કરીને બધા જ કામો તાત્કાલિક ધોરણે રોકાવી અને યોગ્ય અધિકારી પાસે તપાસ કરાવી પછી જ કામો ચાલુ કરવા અને એના બિલના પેમેન્ટ કરવા.
હાલ તમને કેટલું કેવું લાગે, કેટલો ભ્રષ્ટાચાર થયો છે?
એવી હવે એ તો સાહેબ કંઈ ખબર ન પડે. હવે આમાં અંદરો અંદર કામો તો બહુ ઘણા થયા છે સાહેબ.
કેટલા કામો કેટલા થયા છે કે આપણે વિગતવાર કંઈ કામની?
વિગતવાર તો એક અમારી શેરીમાં જ ગટર લાઈનનું કામ ચાલે છે, જેમાં હાલમાં માટી ભરાઈ ગયેલી હોવા છતાં કામ ચાલુ છે. અડધા અડધા ભૂંગળા વરસાદ આવવાના કારણે માટી ભરાઈ ગયેલી છે અને પંદર પંદર દિવસથી આ રોડ બંધ છે. વાહન બહાર કાઢવામાં પણ મુશ્કેલી પડે છે.
મારું નામ પિન્ટુ ઉંધાડ, ગામ રાણપુર, ભેસાણ તાલુકો. ભેસાણ તાલુકાનું રાણપુર ગામમાં જે અત્યારે પંચાયત હસ્તક સરકારી કામ હાલે છે, એ બધાય કામમાં ગેરરીતિ થાય છે. અત્યારે તમે જોઈ રહ્યો છો આ ચોમાસાની અંદર ચોમાસાની અંદર એક તો ગટરનું કામ કરવાનું જ ન હોય, પણ આ અધિકારીઓ, કોન્ટ્રાક્ટરો બધાની મિલીભગતથી આ એસ્ટિમેટ મુજબ કામ નથી થતું. એસ્ટિમેટમાં મુજબમાં એમ છે કે જે લાઇન છે એ રિંગ ફિટ જોઈન્ટ છે, બરાબર. ટીડીઓ સાહેબ સ્થળ ઉપર મુલાકાત કરી. ટીડીઓ સાહેબે મને એવું કીધું કે એની હું તપાસ કરાવે, તો એની નજર સામે જે રિંગ રિંગ ફિટ જોઈન્ટ છે એ તો છે નહીં. તો ટીડીઓ સાહેબ હજી એમ કહે છે કે હજી બે દિવસ પછી એસઓ તપાસ કરશે. અને આવા રાણપુર ગામમાં બધાય કામમાં આ રીતના ગેરરીતિ બધી થાય છે.
પંચાયતના કેટલા કામ હાલે છે, શું શું પોઝિશન?
અત્યારે કામ હાલે છે, એક કામ થઈ ગયું બસ સ્ટેન્ડની સામે બ્લોકનું કામ, એનું પેમેન્ટ થઈ ગયું છે, એમાં ભ્રષ્ટાચાર છે, બરાબર.
હમ.
રાણપુર પંચાયતમાં એક રોડ બન્યો છે, એ એસ્ટિમેટ મુજબ નથી થયો. પછી એક સરકારી દવાખાનાથી કિશોરભાઈ મોણપરાના ઘર સુધી જે ગટર લાઈન નખાણી, એ નિયમ મુજબ એસ્ટિમેટ મુજબ કામ નથી થયું. અને અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની બધાની મિલીભગતથી આ બધું ચાલે છે.
હવે તમારી શું માંગણી છે?
મારી માંગણી એ છે કે યોગ્ય તપાસ થાય અને યોગ્ય ન્યાય મળે અમને, કે જે એસ્ટિમેટ મુજબ કામ છે એ કામ થવા જોઈએ. અમને વ્યક્તિગત કોઈ હારે વાંધો નથી, કોઈ હારે કાંઈ લેવા દેવા નથી, પણ જે સરકાર જે પૈસા આપે છે એ પૂરેપૂરા વપરાવા જોઈએ, એ રીતનું કામ થવું જોઈએ. અંદાજિત સાઠથી સિત્તેર લાખના કામ હાલે છે રાણપુર ગામ અંદર, ટોટલ ગટર લાઇનના, બ્લોકના, સીસી રોડના, બરાબર. જે કોઈ અધિકારી સ્થળ ઉપર મુલાકાત, એસઓ કે કોઈ અધિકારી એ કોઈ સ્થળની મુલાકાત નથી લીધી, બરાબર, કામ હાલે એની. અને કાગળ ઉપર એમનું કહીએ છીએ કે કામ એસ્ટિમેટ મુજબ થાય છે, બરાબર. તો એસ્ટિમેટ મુજબ કામ થતા હોય તો અત્યારે ટીડીઓ સાહેબને મેં રૂબરૂમાં બતાવ્યું, મેં કીધું આ અત્યારે ગટર લાઇનનું કામ હાલે એ એસ્ટિમેટમાં છે રિંગ રિંગ વાળી પાઇપ રિંગ ફિટ જોઈન્ટ, તો એ ટીડીઓ સાહેબને એને દેખાયનું, બરાબર, કે રિંગ ફિટ જોઈન્ટ નથી, બરાબર. તો એસઓ હાર્દિક પટેલ મને એને એવું કીધું કે જે કામ છે ને એસ્ટિમેટ મુજબ થાય છે, સ્થળ ઉપર મેં મુલાકાત કરી છે, એ કોઈ અધિકારી સ્થળ ઉપર આવતા નથી. અને હાર્દિક પટેલ મેન આમાં મિલીભગત છે, એ એમ કહે છે કે મારે સાડત્રીસ ગામના કામ છે, બરાબર, અને વધારાનો મારી પાસે ચાર્જ છે, તો એને વધારાનો ચાર્જ મુકામાં લેવો જોઈએ, બરાબર.
એનાથી જેટલું થાય એટલું જ કરે, વધારાનો ચાર્જ શું કામ લેવો જોઈએ?
ખાસ તમારે કહેવાનું એવું થાય કે અધિકારીઓ આવતા નથી સાઈડ ઉપર.
હા, અધિકારીઓ આવતા નથી અને કહી દઈએ છીએ અમે કાગળ ઉપર કે અમે સર વિઝિટ કરી, કામ એસ્ટિમેટ મુજબ થાય છે. મેં એને હાર્દિક પટેલ એને મારો નંબર બ્લોક કરી દીધો. મેં એને વોટ્સઅપ કર્યો કુંડીનો માપ કરીને. એને મને એમ કીધું છસો બાય છસોની કુંડી છે. મેં એને માપીને વોટ્સઅપ કર્યો હતો, એને તે પછી મારો નંબર બ્લોક કરી દીધો. મેં ટીડીઓ સાહેબને રજૂઆત કરી કે આ હાર્દિક પટેલ એસઓ છે, એ એમ કહે છે કે હું સ્થળ ઉપર ગયો હતો, બરાબર, તો તમે આવો સ્થળ ઉપર. આજે ટીડીઓ સાહેબ આવ્યા હતા તો એ એસ્ટિમેટ મુજબ કામ નથી. તો હાર્દિક પટેલ ક્યાં આધારે એમ કહે છે કે એસ્ટિમેટ મુજબ કામ થાય છે? એટલે મારા ડીડીઓ સાહેબને વિનંતી, વિકાસ કમિશનર સાહેબને વિનંતી છે, બરાબર, કે તમે હાર્દિક પટેલને પૂછો એસઓને.
તો આ લોકોએ કોઈ કામ ચાલુ રાખ્યા છે, બંધ રાખ્યા છે, શું
કામ ચાલુ જ છે. ટીડીઓ સાહેબે આ બધા અધિકારીઓની મિલીભગત છે. ટીડીઓ સાહેબની મિલીભગત છે, કોન્ટ્રાક્ટરની મિલીભગત છે, રાણપુર પંચાયતની મિલીભગત છે અને એસઓ મેન હાર્દિક પટેલ
આવતા જ નથી? એટલે પછી તે તપાસ કરી.
ક્યારેય વિઝિટ નથી કરતા એ કોઈ અધિકારી.